હમણાં મારા ઘરે કંકોત્રી આવીને આવડી જ, અને આગળ પાછળ કાંઈ લખ્યું જ નહોતું, કોરો કાગળ. પછી નીચે ફૂદડી કરીને લખ્યું હતું કે આ રેડિયમ કંકોત્રી છે, અંધારું કરીને વાંચવી. હવે એના જીવનમાં તો થવાનું જ છે, એટલે આપણે અંધારું કરવાનું. તોય મેં અંધારું કર્યું. તો અંધારું કર્યું ને તો લગ્નની તારીખ, સ્થળ, બસ આટલું જ. એટલે મેં એ ભાઈને ફોન કર્યો, મેં કીધું આ તમે કંકોત્રી મોકલી જ છે, મેં કીધું આમાં કન્યાનું નામ નથી. કે બેન હોય તો હોય જ ને, તમને થોડોક કન્યાને પલક પલક. મેં કીધું કુમારનું નામ પલક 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 વેચ પલક. લે, મેં તાણે નામે અલગ ન ગોઈતા, એટલે પલક વેટ્સ પલક. મેં કીધું એમ નહીં, આમાં સ્થળ લખ્યું છે પણ દાંડિયા રસ રાખ્યા. બેન હોય તો હોય જ ને, હોય તો હોય, તમે કપડાં લઈને આવી જજો, રમજો ને, હોય તો હોય જ. મેં તેમને જમવાનું નથી લખ્યું. જમવાનું હોય ને બેન, હોય તો હોય જ, તમને ભૂખા નહીં રાખી. મેં એમ નહીં, સમય નથી લખ્યો. શું હોય જમવાનો સમય? બપોર બારથી બે હોય ને સાંજે હાથથી ન હોય, હોય તો હોય જ ને, હોય તો હોય જ. પછી મેં કીધું, મેં કીધું ભાઈ ચાંદલો? એ કે બેન એ તો હોય જ.
કેમ આવું કરે?
અરે ખાંસી થઈ ગઈ છે.
પણ મસ્ત લાગે છે હા કાકી, આ ગોગલ્સ તમને સૂટ થાય છે.
પણ હવે આ સહેજ વધારે મોટા નથી આવી ગયા?
છે છે, કાઢી નાખ. આ તો દૂરથી પેલી બસ આવતી હોય એવું લાગે.
બહુ સારું હતું.
શું થાય છે?
અરે ખાંસી થઈ ગઈ છે યાર. જો આ છે ને શિયાળામાં આવું જ હોય, તબિયત કાંક તો બહુ સરસ થઈ જાય, કાંક તો તબિયત સાવ બગડી જાય.
મને પણ યાર જો ને, હવારથી પેટમાં દુખે છે.
એ તો તમે સવારથી કઈ ખાધું નથી ને એટલે પેટ ખાલી હોય ને ત્યારે દુખે.
અચ્છા, એટલે તને માથું દુખ્યા કરે છે.
ચૂપ રહો.
પણ કાકા તમને કહું, શિયાળામાં સૌથી બેસ્ટ એટલે ગરમ પાણી પીવાનું. સવાર સવારમાં ઉકાળેલું પાણી પીવો ને તો કોઈ પ્રોબ્લેમ ના આવે.
અલા, હું ચાલીસ વર્ષથી સવારે ઉકાળેલું પાણી જ પીવું છું.
શું ગપ્પા મારો છો તમે? ક્યાં ગરમ પાણી પીવો છો?
પીવું જ છું, એ તો તું એને ચા કે છે.
ચૂપ રહો ને.
જો પાછું, અલા, આ તારા ગળા માટે મારે કંઈક લાવવું પડશે. હા,
એ જ ને, હું તો ક્યારની પેલા નેકલેસ વિશે વાત કરું છું કે મને અપાવો.
બે ગળા માટે એટલે ખાંસીનું કહું છું, નેકલેસ નહીં. જોયા લુચ્ચી.
<laughs> સોંગ વગાડ, સોંગ વગાડ.